નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. તાપી પોલીસની એક નવી પહેલ, રસ્તા પર વધી રહેલા અકસ્માતનું પ્રમાણ ઘટાડવા તાપી જિલ્લાના ઉછેર નિઝર કુકરમુંડા તાલુકામાં વાહન ચાલકોને મફત હેલ્મેટ વિતરણ કરાયા. તાપી જિલ્લામાં દિન પ્રતિદિન અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, જેમાં ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોને અકસ્માતનું પ્રમાણ વધુ હોય છે અને આ અકસ્માતમાં હેલ્મેટ ના પહેર્યા હોવાના કારણે કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે, જેના કારણે તાપી પોલીસ દ્વારા લોકો વાહન ચલાવવામાં સાવચેતી રાખે અને હેલ્મેટનો ઉપયોગ વધુ કરે તે માટે તાપી પોલીસ દ્વારા નિઝર, કુકરમુંડા સહિત ઉચ્છલ વિસ્તારમાં સ્થાનિક આદિવાસી બોલી ભાષામાં કેટલાક મુખ્ય માર્ગો પર બેનર લગાવવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા વિનામૂલ્યે હેલ્મેટ વિતરણ કરી લોકોને જાગૃત કરવાનો નવો અભિગમ પણ અપનાવ્યો છે.
ની વિશિષ્ટ ભૌગોલિક પરિસ્થિતિ અને વાંકાચૂકા રસ્તાને કારણે જીવલેણ અકસ્માતોનું પ્રમાણ ઘણું વધારે છે, જેમાં નેવું ટકા કિસ્સાની અંદર ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ નહીં પહેરવાને કારણે પોતાનો જીવ ગુમાવે છે. આથી હેલ્મેટ અંગે જાગૃતિ વધે તે માટે તાપી જિલ્લા પોલીસ દ્વારા વિવિધ પ્રયત્નો કરવામાં આવેલા છે, જેમાં મફત હેલ્મેટનું વિતરણ, ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો અને હેલ્મેટના કેસો કરવામાં આવે છે. જેમાં એક નવતર પ્રયોગ કરવામાં આવેલો છે. અહીંની જે લોકબોલી જે છે, સ્થાનિક ભાષાની અંદર આ પ્રકારે બોર્ડ લગાવી અને લોકોમાં વધુને વધુ હેલ્મેટ અંગે જાગૃતિ પ્રસરાય એ માટેના પ્રયાસો કરવામાં આવે છે.
Bureau report, Jansakshi news, Bardoli.